હું શું કહું છું, કેટલા દિવસ આમ ચિંતામાં રહેશો?
હા,
માન્યું કે હમણાં તમારું કામકાજ નથી ચાલતું, આ દેવાંગ ઉપર જ ઘર ચાલે છે, પણ આમ ચિંતા કરવાથી કંઈ એનો ઉકેલ ન આવી જાય. કોઈ પણ સમસ્યાને શાંતિથી વિચારવાની, પછી આગળ વધવાનું.
આજે મને ખબર પડી કે આપણને આવી શિખામણ કોકને દેવી હોય ને તો બહુ સારું લાગે. હું અત્યાર સુધી બધાને શિખામણ આપતો હતો કે ચિંતા નહીં કરવાની, ચિંતા નહીં કરવાની, હરેક સમસ્યાનું સમાધાન હોય, ખાલી મૃત્યુનું જ એવું છે કે એનું કોઈ સમાધાન ન હોય, એટલે ચિંતા નહીં કરવાની, બધું ભગવાન ઉપર છોડી દેવાનું અને એકદમ ખુશ રહેવાનું. આવું હું બધાને સમજાવતો હતો. પણ આજ જ્યારે મારા ઉપર વીતી ને ત્યારે ખબર પડે કે આ શિખામણ આપવી બહુ હેલી છે, પણ જ્યારે આપણી ઉપર એ પરિસ્થિતિ આવે ને ત્યારે આપણને ખબર પડે કે હું એની ઉપર વીતે છે.
વાત તમારી સાચી કે જ્યારે પરિસ્થિતિ આપણી પર આવે ને ત્યારે જ આપણને ખબર પડે. પણ હું તમને એમ કહું છું કે તમે શું કામ ખોટી ચિંતા કરો છો આખી જિંદગી?
ફોન આવ્યો
કોનો ફોન છે?
જાગૃતિબેનનો. હા, બોલો બોલો જાગૃતિબેન, કેમ છે? સારું? હા, હું કીધું આવો છો એમ અહીંયા? હા તે પણ આવો ને, આ તમારું જ ઘર કહેવાય ને, તમારા ભાઈનું ઘર એટલે તમારું જ ઘર કહેવાય. હા તે કાંઈ વાંધો નહીં, આવો આવો. અરે તમારે જેટલું રોકાવું એટલું. હા તે કાંઈ વાંધો નહીં, રોકાજો ને. હા હા, કાંઈ વાંધો નહીં. આજે આવો છો? સારું સારું. હા હા, તે કાંઈ વાંધો નહીં. ના ના, બધા ખુશ જ હોય ને, તમારા ભાભી ખુશ જ હોય ને, એટલે એને શું વાંધો, એને તમને ગમે તમે અહીં આવો તો. ઓકે, આવો. લ્યો, આવે છે અહીંયા.
શું કહે છે મોટા બેન? જો આ મોટા બેન આવે ને એનો વાંધો નથી, પણ તમને ખબર છે ને કે અત્યારે ઘર દેવાંગની ઉપર ચાલે છે. હા, હવે એ આવે એટલે બજેટ વધી જાય તો ઘર ખર્ચ કેમ ચલાવવું? તમને ખબર તો છે કે તમારા મોટા બેનને કાંઈ ગમતું નથી, આમ નબળું ખાવાનું તો એ ક્યારેય ખાય નહીં. અને ખાસ વાત તો એ કે રોજ નવા રોજ નવા બહાના હોય ને રોજ નવી ડિમાન્ડો, મારે આજે આમ કરવાનું છે, તેમ કરવાનું છે, અને પોતાના ખિસ્સામાં તો ક્યારેય હાથ નહીં નાખે. અને આ દર વખતે ભાઈને ત્યાં ધામા નાખવા એ કંઈ સારું લાગે?
એ જ વાંધો છે એનો. જો એ અહીંયા આવે અને આમ આપણામાં ભળી જાય ને, જેવું કેવું ઘર છે એવી રીતે જો એ રહે ને તો કોઈને નડે નહીં. પણ ઘર બિચારું એને ખબર જ છે કે આ બિચારા પોગે એમ નથી, છતાંય એની ડિમાન્ડ જ મોટી મોટી હોય. કેટલી વારી જ્યારે મળવા આવે ને ત્યારે કાંઈક ને કાંઈક મને કે વીંટી કરાવી દે ભાઈ, દૂરો કરાવી દે ભાઈ, તાર ભાણિયાને આમ છે તો એને કંઈક કરાવી દે, એમ કરીને કેટલું મારી પાસેથી લઈ ગયા છે.
એ જ તો કહું છું. હા, આપણે વહુને દીકરો છે, પણ એ લોકો કે એ પ્રમાણે જીવવાનું. મોટા બેનને તો એવું છે જ નહીં. એમને તો એવું છે કે દીકરો વહુ કે ને એની વિરુદ્ધ ચાલવાનું, અને પછી કહે છે કે મને સાચવતા નથી. અરે કોઈ ના સાચવે, આવું રાખે ને તો કોઈ ના સાચવે. આ દુનિયામાં છે ને બધા કંટાળી જાય.
અરે સ્વભાવ સારો હોય અને આપણું વર્તન સારું હોય ને તો બધા એને આપણે ગમવી, પણ આ બેનનો સ્વભાવ એ સારું નહીં, વર્તન સારું નહીં, બસ લઈ જ લેવું બધાનું, લઈ જ લેવું. હવે એને એ ખબર નથી કે મારે આ બધું ભેગું કરીને જવું છે ક્યાં હવે.
આ બંને લાલ ગયા અને આફત મૂકતા ગયા છે. જુઓ ને, એ કેટલા સારા માણસ હતા. એ આખી જિંદગી હા જાગું હા જાગું કરતા રહ્યા, પણ તમે જુઓ અત્યારે એની હા બેનને તો કાંઈ નથી થતું. બંને લાલ તો બિચારા જતા રહ્યા, પણ હજી પણ મોટા બેનને તો કોઈ જાતની ચિંતા જ નથી.
હા, બંને વિરાજ
છોકરાઓ સાથે એવું વર્તન અને ભાઈ સાથે એવું વર્તન. કોકના ઘરે જઈએ ને મહેમાન બનીને તો મહેમાન બનીને રહેવાય, ઘરધણી ન થવાય. તમારા બેનને કોણ સમજાવે?
એ તું આ આવે એટલે તું જોજે ને, એમ જ લાગશે વાવાઝોડું ન આવ્યું હોય એવું જ લાગશે, સમજે.
વાવાઝોડાને સારું કહેવાય. આ છે ને સુનામી અને તુફાન આવે ને એના જેવી હાલત થાય છે. બધું બધું તબાહ કરીને જાય. દર વખતે આવે અને કંઈક ને કંઈક નાટક, કંઈક ને કંઈક ઊભું જ હોય, એમને ઊભું જ હોય. અને કંઈક કહેવા જઈએ તો પાછું માઠું લાગી જાય. મોટા છે એમ સમજીને આપણે જતું કરવું પડે.
અરે મારા બાપનું ઘર છે આ, એ મારો બાપ મૂકીને ગયો છે.
જવા દો ને, આવા દો, બીજું તો શું. દામિની બાઉ, હા, શું કરો છો? ચા ચા બનાવો એનો વાંધો નહીં, પણ સરસ મજાના સમાચાર આપવા આવી છું.
હમ.
આજે રસોઈ બનાવો તો થોડી વધારે બનાવજો.
કેમ, વધારે ભૂખ લાગી છે મમ્મી?
વધારે ભૂખ નથી લાગી, પણ વધારાનું એક વ્યક્તિ આવી રહ્યું છે આપણા ઘરમાં.
વધારાનો વ્યક્તિ?
હમ.
મારા મમ્મી તો આવવાના નથી, તો કોણ આવે છે? મામા આવે છે?
મારા મમ્મી, ના ના, મારો ભાઈ નથી આવતો, તારા મમ્મી નથી આવતા, પણ તમારા એટલે કે મારા પતિ અને તમારા સસરાના બેન, તમારા ફૈબા આવી રહ્યા છે.
શું કીધું તમે?
ફૈબા.
કઈ ખુશીમાં?
ખબર નહીં, પણ ખુશી નહોતી થતી, પણ આવી રહ્યા છે. ફોન આવ્યો થોડી વાર પહેલા કે ભાઈ.
ફોન સ્વિચ ઓફ કરી દેવાય ને. ફોન આવે એમનો એટલે ફોન સ્વિચ ઓફ કરી દેવાય. ખબર જ છે ને કે હર વખતે આવવાનું કહેવા માટે જ ફોન કરે છે. એમનો ફોન આવે ને એટલે ફોનનો ઘા કરી દેવાનો.
બેટા, નુકસાન આપણું થાય ને. સમજતા કેમ નથી તમે?
હજુ 15 દિવસ પહેલા તો આવ્યા હતા, હવે પાછું શું છે એમને અહીંયા?
ખબર નહીં, કહેતા હતા ફોન ઉપર કે બધી આવીને માંડીને વાત કરીશ. એવું કહેતા હતા કે દીકરા અને વહુ સાથે ફાવતું નથી, એ બંને જોડે મગજમારી થઈ છે, એટલે એ મગજમારીનો પોટલું અહીંયા લઈને આવશે અને અહીંયા આવીને.
હેરાન તો હું જ થઈશ ને, તમે કોઈ નહીં થાવ, કારણ કે અહીંયા આવીને ડિમાન્ડ કરવાનું ચાલુ કરી દેશે. વહુ બટા, મને તો આ કરી દો ને, તમે તો મારા ભત્રીજા વહુ છો, આ કરી દો, પેલું કરી દો, આ ખાવું છે, તે ખાવું છે, ખબર નહીં કેટલું ખાવું છે ને, એટલે કમતા પેટમાં જાય છે ક્યાં બધું?
બેટા, એટલું ગમતું પેટ નથી, બહુ બધું ખાવા જોઈએ છે. મને તો વર્ષોથી આદત છે. હા, લગભગ અડધી જિંદગી આ ઘરમાં જ ગઈ છે. હું લગ્ન કરીને આવીને તો મને એવું નહોતું લાગતું કે હું સાસરે આવી છું.
તમે કહ્યું નહીં એ શું કામ અહીંયા આવે છે?
કીધું તો ખરું કે રોકાવા આવે છે, દીકરા અને વહુ સાથે કંઈક મગજમારી થઈ છે એટલે કહે છે કે ભાઈના ઘરે ના આવ, ભાઈનું ઘર તો જવા દે, પણ હજુ એમ જ કહે છે ને, આ મારા બાપનું ઘર છે, બાપનું ઘર છે. અરે બાપનું ઘર, બાપ ગયા પણ. અને તને ખબર છે, આ તારા ફુવા સસરા હતા ને, જે ફુવાજી, બિચારા ભગવાનના માણસ હતા. ભગવાન.
એટલે જ ભગવાને બોલાવી લીધા. ભગવાનને પણ દયા આવી કે આ મારો માણસ બિચારી આ બાઈને હવે સહન નહીં કરી શકે.
એકદમ સાચું કહ્યું, એવું જ થયું છે. જો ભગવાનને પણ એમ થયું કે લાવ હવે હું આને ઉપર બોલાવી જ લઉં, આની નીચે નથી જરૂર, મારી પાસે આવી જશે તો શાંતિથી જીવશે.
ફઈની નહોતી જરૂર, એમને બોલાવી લેવાના હતા ઉપર. ફુવા તો બરાબર જ હતા.
હા, પણ ભગવાન પણ ડરી ગયા હશે ને. આવી એકાદ વ્યક્તિ ભગવાન પણ ઘડી દે ને પછી ભગવાનને ડર લાગે કે આ શું બની ગયું મારાથી.
અહીંયા આવશે ને એટલે આપણા ઘરનું ધનોત પનોત કરી નાખશે. ખબર છે તમને કેટલો ખર્ચો કરાવે છે? હવે એક તો અહીંયા આપણે આપણા ફાફા હોય અને ઉપરથી ફઈને સાચવવાના, અને આવીને અહીંયા મહેમાન તરીકે જે આપણે આપીએ એ ખાઈ લેતા હોય, પી લેતા હોય તો વાંધો નહીં, પણ એમને તો કાજુ મેવા જોઈએ, આ જોઈએ, તે જોઈએ. હું જે સામાન મહિનો દિવસ ચલાવું ને ફઈ આવે ને 5 દિવસમાં પૂરો થઈ જાય.
ખબર છે, ખબર છે મને, પણ શું કરવું મને કહો. આનો કોઈ તમને ઈલાજ દેખાય છે? દેખાતો હોય તો જણાવો તો હું પણ.
દેખાય છે.
શું?
બહુ મસ્ત આઈડિયા છે મમ્મી.
શું?
આ જો ફઈ આવે છે કે નહીં તો હું છે ને મારા પિયરે જતી રહું.
ઓ દામિની વહુ, આટલા વર્ષ તમે એકલા સહન કર્યું ને, હે મારી નણંદને મેં સંભાળીને, થોડીક તો હેલ્પ કરો. તમે ઈચ્છો છો કે હું વહેલી ઉકલી જાઉં? તમે મને પસંદ નથી કરતા, તમારા સસરાને પસંદ નથી કરતા? તમને ક્યારે મેં વહુ જેવું રાખ્યું છે?
આ તમારા પ્રત્યે લાગણી છે 100%ની વાત, પણ ફઈ નહીં સચવાય.
હમ.
આ તમને કોઈ દિવસ કઈ કહ્યું કે ઘરની બહાર વયા જાઓ, આમ કરો તેમ કરો? નહીં ને, કારણ કે તમે લોકો એવા નથી. પણ મારી ફઈ યમરાજ અને રાક્ષસ બંનેને સારા કેવડાવે.
હા, વાત તો સાચી છે. હું તારી સાથે જ છું. તું જે કહી રહી છે ને બધું 100% સાચી વાત કરી રહી, પણ શું કરીએ દામિની વહુ, તમે જ કહો શું કરી શકીએ હવે?
તમને સહન કરવાનું કોણે કીધું તું? પહેલેથી ફઈ આવા છે તો તમારે સહન જ ના કરાય ને. ત્યારે સહન ના કર્યું હોત ને તો આજે અમારે પણ સહન ના કરવું પડત, પણ નહીં, તમે તો સારા થઈને બહુ સેવા કરી લીધી, હવે અમારે પણ ભોગવવાનું ને બધું.
હા, હા, ભોગવવાનું. પણ ત્યારે છે ને મારા સાસુ જીવતા હતા, મારા સાસુનો થોડો દબદબો હતો આવો. હવે ત્યારે મારું આટલું હાલતું નહોતું ને, નહીંતર હાલતું હોત ને તો આમ જો આમ મારી રે
શાંતિ રાખો, એક વધારે ખર્ચો નહીં પોસાય.
લાત મારીને, હા, લાત મારીને બહાર કાઢી હોત. પણ હવે શું કરીએ? આ જો ને બંને લાલ ગયા છે એટલે આપણે કાંઈ કહેવાય નહીં. કંઈ કહેવા જઈએ તો એમ થાય કે જો ભાઈ આવવાની ના પાડી દીધી. ભલે આવતા આવી જાય.
એક કામ કરીએ તો આપણે એમના દીકરાને ફોન કરીએ અને કહી દઈએ કે ફઈ અહીંયા આવે છે ને, તો તમે એમને સાચવી લો, અંદર અંદર છે ને સમાધાન કરી લો.
હા, તને લાગે છે કે એમનો દીકરો એમ કહી શકે કે સમાધાન કરવા હું તૈયાર છું? એ એમ કે કે ભલે મારી માં જતી. હા, આવે છે ને દામિની બહુ ચલાવી લો.
આ મહિને બિલ કેટલું આવ્યું કા?
બહુ બિલ આવ્યું છે અશોક, 1800 રૂપિયા બિલ આવ્યું છે.
તો વાપરવામાં ધ્યાન રાખતી હોય તો.
મને શું કરવા કહો છો તમે? હું કાંઈ મીટર ઉપર બેસી જાઉં હવે?
મીટર ઉપર બેહવાની વાત નથી, પણ આખો દી તું જ ઘરે હોશો.
તો હું ઘરે હોય તો એ તો બિલવાળાની કંઈક ભૂલ થતી હશે. મને એમ છે આ વચમાંથી પૈસા નહીં ખાઈ જતો હોય ને.
ભાઈ સાનું મની રેને હવે. લે.
અશોક, હું શું કહું, હા, મને છે ને બહુ ભૂખ લાગી છે,
હું તો પણ ભૂખ લાગી હોય.
પેટમાં ઉંદરડા દોડે છે. આ ઝોમેટોમાંથી કે સ્વિગીમાંથી પિઝા કે બર્ગર ઓર્ડર કરી દો ને. હાલે ઓનલાઈન.
જેમ તાર બાપાએ ઓલું તારા લગ્નમાં મને પૈસાનું ઝાડ ન આપ્યું હોય એવી રીતે તું કહેશો હો.
અશોક, મસ્તી ટાઈમ નથી, જરાય મસ્તીનો ટાઈમ નથી હો.
લે. ઝોમેટો,
મને છે ને બહુ ભૂખ લાગી છે, તમને કહું છું છતાંય નથી સમજતા.
મારી પાસે છે ને પૈસા નથી, સમજી તું? હેરાન થઈ ગયો છું હું.
આ શું બોલો છો તમે?
જે હાસુ છે એ બોલું છું. લે, ઝોમેટો વાળી થઈ ગઈ હવે તો.
જો
લે.
જુઓ, પૈસા હોય કે ન હોય, મારી સાથે પૈસા બાબતે ક્યારેય મસ્તી નહીં કરવાની.
હું
મને ખબર છે કે તમારી પાસે પૈસા હોય જ છે, પણ તમે આમાં નહીં મંગાવવાના બાના બતાવો છો. મગાવી દો ને. અશોક, તમે શું ખાશો?
હું તું સાન ભાખરી બનાવીને તો એ ખાઈ લે.
અલા, બનાવવાની આળા છે એટલે તો તમને ઓર્ડર કરવાનું કહું છું.
તો આળાને એક બાજુ મૂકીને મહેનત કરવા માંડો, મહેનત લાવો.
લોટ છે?
હે,
લોટ મેં કીધું તું તમને કે લોટ દળાવતા આવજો. આવ્યા તમે દળાવીને? કાચા ઘઉં ઠૂસું તમને મોઢામાં?
ભૂખમરો આવ્યો, ભૂખમરો આવ્યો આપણી ઘરે, તારી લીધે આવ્યો, કઈ વધવા નથી દેતી.
તમારા લીધે આવ્યો. મને એવું છે
લે, આ વાર પરબ આવે કે હાડી લેવી, વાર પરબ આવે ફલાણું લેવું.
તે માણસ જિંદગી તો જીવે ને, કઈ ખાવાનું પૈસા હાટું થઈને કોઈ માણસ જિંદગી જીવવાનું ના મેલી દે.
લગન ચા થઈ કે હું આ ઘરને બહુ સારી રીતે હાસવે, સાફ કરી નાખ્યું.
આ તે સાચું જ છે. હા તે હું સારી છું ને એટલા માટે ટકી છું, બાકી બીજું હોય તો ભૂખમરામાં રહીને બતાવે ખબર પડે.
શું છે હવે બોલ તું?
ભૂખ લાગી છે મને, ઝોમેટોમાંથી પિઝા મંગાવી દો.
મોઢું ફાડ, આગળ હવા આવશે એનાથી ધરાવે. લે, ભૂખ લાગી છે, ઝોમેટો ઓર્ડર ઉપર ઓર્ડર આપવા મળે. લે પાછી નો શરમ ક્યાંથી આવે કઈ?
શરમ નથી આવતી તમને?
અઠવાડિયામાં ત્રણ ત્રણ વાર ઝોમેટો વાળાને ફોન કરવાના. લે,
હા તો પણ મારે શું કેવું હવે તમને, શું કેવું મારે? આ જોયા હો મારી ફ્રેન્ડને કેટલો સાચવે છે એનો હસબન્ડ, હથેળીમાં રાખે, હથેળીમાં. અરે પાણી માગે ને ત્યાં દૂધ હાજર કરે. ખબર નહીં મારા
તે હું પેલા તું પાણી માગતી તે દૂધ જ હાજર કરતો.
ક્યારેય નહીં, કોઈ દિવસ મને સાચવી નથી. દર વખતે આ કૂતરાની જેમ બાદ બાદ ને બાદ.
બાદ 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 વાળી. હું છે ને કાંઈ મંગાવવાનો નથી, સમજી તું?
હા તો હું જાઉં છું મારા બાપના ઘરે.
હે, ફરીથી બોલતો.
હા, મારા પપ્પાના ઘરે જાઉં છું. આવા ભૂખમરામાં કોણ રે? ખાવાનું ખાવાનું નથી તમારા ઘરમાં.
તો
શરમ કરો શરમ. દાંત હું કાઢો છો?
દાંત એટલે આવે છે કે તું વહી જા તો પછી હું એકલો આયા શું કરે? મારે આવું છે.
રામધૂન લેજો આયા એકલા.
એટલે જો નહીં, મને પછી અહીં એકલું ન હોરવે, મારે આવું, સમજી?
મંજીરા લાવી દઈશ બાજુવાળાના ઘરેથી. સાચું કહું ને તો મારા પપ્પા છે ને છેતરાઈ ગયા તમારામાં.
હા,
ખબર નહીં હું જોઈને પરણાવી છે મને આ ઘરમાં.
એ મને છે ને હે અંધારામાં રાખીને તને પોરવી દીધી, મને નહોતી ખબર કે તું આવી નીકળે.
રેવા દો, મને નહોતી ખબર કે તમે હાવ ભિખારી નીકળત.
લે, ભિખારી નથી હો, સાનું મની રહેજે.
હા તે છો જ ને, પિઝા ઓર્ડર નથી કરી શકતા.
આ હોનાનું પહેર્યું છે એટલું યાદ રાખજે.
તે લગન થયા ત્યારે ચડાવ્યું હતું, તૂટી ગઈ કોર્નર.
લે,
કેટલા દિવસથી કહું છું કે ધોવડાવી દો, આ સારું કરાવી દો, કરાવી દીધું? ક્યાંથી કરાવે?
કરાવી દીધો વાળે.
ગળસવાના રૂપિયા ન હોય.
આમ જો હું કહું, મારે આવું છે.
ન થાવું.
હું નથી આવું, આવવાનું છે મારે. હું કહું, સમજી તું?
હવે તમારા જેવું કોણ થાય?
હા,
મારી મમ્મીએ શીખવાડ્યું છે મને કે સુખ હોય કે દુઃખ, પતિને ડગલે ડગલે હાલજે. તો હાલવું તો પડશે ને.
લે, હાસી હાસી નો મને તારા બાપાને ત્યાં બહુ મજા આવે, કારણ કે ત્યાં બધા માનથી બોલાવે, જે ખાવું હોય એ રાંધી દે. હું તો એમ કહું કે મને ઘણી વાર એવું થાય કે હું ઘર જમાઈ વહી જાઉં, પણ તું પાછી અહીંયા ન રહે. લે જો,
હારા પ્રતાપ મારા કે મારા બાપાના ઘરે તમને હાચવે છે, મારા લીધે સાચવે છે, મારા લીધે. બાકી તમારું આ થોબડું છે ને કોઈ બોલાવે એમાંય નથી.
એ તો એટલે હાસવે છે, હું તને અહીંયા હાસવું છું ને એટલે.
ના ના, હું હાચવી તમે મને એ કહેશો?
લે, હાસવું તો શું પાછી કે હું હાસવી.
હું છે ને મહિનો બે મહિના ત્યાં જ રોકાઈ લઉં. અહીંયા તો આમેય કાંઈ છે નહીં, અને રોજ છે ને તમારી હારે બાત બાત કરીને હું મારો મગજ વયો જશે, મને પાગલખાનામાં મોકલવી પડશે.
હું મહિનો બે, હે તને હું કહું, મહિનો બે મહિના તો બધી આઈટમ આવી જાય. હમણાં કાંઈક નવી આઈટમ આવી હોય ને તો આમાં સર્ચ મારજે યુટ્યુબમાં, તો આપણે એને એ તું પાછું વોટ્સઅપ એને કરી દેજે કે આ બનાવવાનું છે, સમજી તું? હા
હું મારા ભાઈને તો ફોન કરું.
હા, ફોન કરી દે,
હા.
ઉપાડ્યો.
દેવાંગ,
હા, બોલ ને.
આ ફોન સાઈડમાં મૂકો ને, કારણ કે હું જે વાત કહીશ ને કદાચ એનાથી તમને ઝાટકો લાગે અને ફોન તમારા હાથમાંથી પડી જાય.
ફોન પડી જાય. મતલબ તું મને શું ગાંડો સમજે છે કે આમ તારી વાત સાંભળીને આમ ફોનનો ફિલ્મી સ્ટાઇલમાં આમ ઘા કરી દઈશું?
તો ઠીક છે, હાથમાં પકડી રાખો, પકડી રાખો.
ના ના.
ના ના, હાથમાં પકડી રાખો. હવે મારી વાત કાન ખોલીને સાંભળજો.
હમ, બોલ.
મારા અને તમારા મમ્મીના અને પપ્પાના, એટલે કે પપ્પાના બેનશ્રી, મમ્મીના નણંદશ્રી, મારા ફઈશ્રી અને ફઈબા.
હમ. મમ્મીના, પપ્પાના, હા, ને મારા ફઈબા. હા, પણ શું?
ઇન શોર્ટ કે આપણા ફઈબા આવે છે અહીંયા.
શું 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 મતલબ?
જરીક પચી ગયો ને? હવે એકવાર પાછું કહો, પાછું ઘા કરી દેજો.
ના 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 ના, ફઈબા અહીંયા આવે છે? અરે પણ આમ કેવી રીતે આવી શકે? હજી ગયા હતા એ વાતને મહિનોય નથી થયો પૂરો. મહિના પહેલા આવ્યા હતા અને ફરી પાછા આવે છે.
ખબર છે મને, આ તમારા કરતાં તો ફઈની વધારે ખબર મને હોય છે કે ક્યારે આવે છે ને ક્યારે જાય છે. હેરાન કરી નાખે છે. આ એમના દીકરાની સાથે છે ને એમનો ઝઘડો થયો હશે, દીકરાને વહુ સાથે.
હા હા, તારી વાત સાચી છે. હા, દર વખતે આવું જ થાય છે. હા, ના જાણે ફૈબા બધાની સાથે ઝઘડો કરે છે કે બધા ફૈબાની સાથે ઝઘડો કરે છે, કંઈ સમજાતું નથી.
ફઈબા બધાને હેરાન કરે છે, એમાં નવાઈની વાત શું છે?
સારું થયું તે આ ફોનની વાત કરી હતી ને, એના ઉપરથી એક ફોનની વાત યાદ આવી. હા, ગઈકાલે સાંજે જ ફોન હતો હેતલબેનનો. હા, ફોન કરવાનું કીધું તું, મોડું થયું તું એટલે લેને ફોન કરી જોઉં શું કામ હશે શું નહીં.
હવે એમને શું કામ છે?
આમ શું હોય, હે બંનેને પણ જરાક આમ તો ડખો થયો હશે બે જણાને, ફોન કર્યો હોય. હાલો.
હલો, કેમ છે ભાઈ, મજામાં?
હા હા, એકદમ મજામાં.
ભાભી ને બધા શું કરે છે? મમ્મી પપ્પા બધાની તબિયત સારી ને?
અરે બધાની તબિયત સારી જ છે, તું ચિંતા ના કર.
હા.
તને કેમ છે?
બસ હો, એકદમ સારું છે. આ તું ઘરે પહોંચી ગયો ને?
હા, પણ એટલે ઘરે તો હું કે દિવસનો પહોંચી ગયો.
તો કામ હતું. હું અને તારા જીજાજી આજે છે ને ઘરે આવ્યા છીએ તમારા.
શું શું શું? હાલો હાલો.
હલો.
હા, શું?
હલો.
હા તો ભલે ને આવતા, તો રાત્રે જમીન જ જવાનું છે એવું કહી દો.
હલો.
હા હા, જુઓ તમે લોકો આવતા હોય તો ચિંતા નહીં કરતા, આજે રાત્રે જમીને જ જવાનું છે.
હા.
હા, અને આમ પણ હા હા, જમ્યા વગર નહીં જવા દઉં હું.
જમ્યા વગર નહીં જવાતું.
આવું તારા ભાભી, મતલબ કે તારા ભાભી તે જો તમને જોશે ને તો એ પણ આવું જ કહેશે.
શું?
આ તો જમ્યા વગર સાંજે નીકળવાનું નથી, સાંજે આવો ને તો બંને જણા જમી જાય.
હું
અને શું જમવું છે શું એ કહેજે.
મારી વાત સાંભળ, અમે લોકો છે ને હમણાં બપોરે ત્યાં પહોંચી જશું અને બપોરે તમારી સાથે જ જમીશું. એટલે ભાભીને કહી દેજે કે સારી રસોઈ બનાવી રાખે, દાળ ભાત શાક રોટલી શીરો, અને ખાસ કરીને ભાભીને કહેજે કે પેલો મઠ્ઠો બનાવે, મને બહુ ભાવે છે.
મઠ્ઠો તાત્કાલિક ના બને બેના, પણ છતાંય કંઈક ટ્રાય કરીશું.
આ તો તૈયાર લઈ આવજો ને.
હા હા, ચલ હવે મારે મોડું થાય છે, હું મૂકું.
હા, બપોરે પહોંચી જશું હો.
આ તારી ભાભી આવી ગઈ છે, લે. અરે લે, વાત કર વાત કર, બેનનો જ ફોન છે.
હા બેનબા.
હા, બસ મજામાં હો ભાભી. આ ફોન તો જો કે સ્પીકરમાં જ હશે, મને ખબર છે તમે બે જણા સ્પીકરમાં જ વાત કરતા હોય ગમે ત્યારે, એટલે સાંભળી લીધું ને, જમવાનું બનાવી રાખજો હો.
હા બેન બા, તમે બપોરે આવો છો ને તો બપોરે જમીને જ જવાનું છે. બપોરનું જમ્યા વગર હું નહીં જવા દઉં.
અને એમણે એમ કીધું છે કે એક દિવસ રોકાવાના છે, સાંજ સુધી જ તે જમવાના, તો બનાવવાનું નથી.
ના ના, હલો, એક દિવસ નહીં, 15-20 દિવસ રોકાવા આવવાના છીએ.
શું? હાલો, 15-20 દિવસ કેમ અચાનક?
હાલ તો મારે તૈયારી કરવી છે ત્યાં આવવાની હો, રાખું.
હાલો, હાલો બેન, હાલો.
કાપી નાખ્યો ફોન, કાપી નાખ્યો. આ ફઈ ઓછા હતા કે હવે આ તમારા બેન આવશે અહીંયા, જીજાજી પણ સાથે આવશે, એમની પાસે પોતાનું ઘર નથી, હા શું દાટ્યું છે?
શું કરવા આવે છે એ વિશે તો એમણે કંઈ કહ્યું જ નથી. અને આમ પણ દામિની, જો આ બધો જ માર તારી અને મારી ઉપર પડશે, મને ખબર છે.
15 દિવસ રોકાવાની વાત કરે છે ફઈ, એ તો મહિનો દિવસ પહેલા જશે નહીં. અને આ તમારી બેન એ પણ 15 દિવસ મહિનો તો રોકાઈને જ જશે ને, કારણ કે બંનેના બાપનું ઘર છે.
જો હવે લોકો આવી રહ્યા છે તો આપણે બીજું શું કરી શકીએ? ધીરજ રાખ અને શાંતિથી કામ લે. હા, મગજ ઠંડો રાખ.